પારી દેવાના કાવતરા કરો છો ને ક્યાં કીધું મારી ઓપન ચેલેન્જ છે આવો તમે એક વખત રાજનીતિના મેદાન ની અંદર આવો રાજનીતિ ખુલ્લું છે અહીંયા કોઈનું સર્ટિફિકેટ લેવા જવાનું પૂછવા ન હોય જેથી જય વિઠલભાઈએ શરૂઆત કરી શરૂઆત કરી સમાજ ને પૂછીને રાજકારણ માં આવી જવાય સમાજ શીખાય ને આ બેઠીએ તમારે તાકાત હોવી જોઈએ તમારે સમાજને પૂછી નાખો સમાજ ને વચ્ચે લેવાનું કીધું ને રાજનીતિ આટલા સમયની અંદર મારી એક પણ જગ્યાએ ક્યાંય નહીં હોય કે જયારે હું રાજનીતિના પ્લેટફોર્મ પર નીડો છું ને ત્યારે મેં લોકોના કામ કર્યા છે લોકોની રહ્યો છું લોકોના સુખ દુઃખમાં ભાગીદાર બહેનો છું આ તો સમાજનો કાર્યક્રમ છે રાજનીતિમાં અઢારે વર્ષની અંદર મુશ્કેલી પડે તે જય સાથે રાતે બે વાગ્યા ગયો છે એનો દાખલો ઉદાહરણ હમણાં કોરોનાની પરિસ્થિતિ હતી હમણાં કઈ કોરોનાની પરિસ્થિતિ લોકોને એક બેડ નહોતો મળતો અને ત્યારે જયેશ પહેલો નિર્ણય કર્યો જામકણા છાત્ર ખાલી હતી ત્યારે રજા હતી મેં તાત્કાલિક મેં કોવિડ સેન્ટર ઉભું કરો કલેક્ટરને ફોન કર્યો મને ખાલી ડોક્ટર ડોક્ટરની મંજૂરી ની વ્યવસ્થા આપો બાકી ઓક્સિજન થી લઈ અને તમામ વ્યવસ્થાઓ એ સાત સમાજના આગેવાનો દાતાઓના સહકારી કર્યું જેતપુર અને જામકણામાં કોવિડ સેન્ટર લાવી દસ થી વધારે દર્દીઓને એક પણ રૂપિયો લીધા વગેરેથી ની ઘરે મોકલવાનું કામ